પૈસા લઈ જશે, હાલતા નહીં, અમુક નોમ જ નહીં લેતા. છે શાન હાલશે? પૈસા બાકી છે મારતો. જોવા દેજે હોય તો કોઈ દેખાતું જ છે નહીં. લે કાતરાઈ, લે હોય તો નહીં દેખાતું. પાણી પીવા દે મને તો. પાણી પીના આબા જઈ એકદમ પોણે તો આવી છે ને, કણે જ હતી, કણે જ હતી. કાતરાઈ લઈ જતો શું પૈસા પછી કે ચા ના હાલે છે? ના હાલે ને તો આજ તો લીધા વગર જ નહીં જો. આ પગાર ને પેલો પગાર, આ પગાર ને પેલો પગાર, એવું કરે જ હોય. અમને કરવા દે મને. વૈકન તો હસી જ ઈકન જ ફોન જ કરે છે. વાહ, ઈકન જ છે, એમનો ઈકન જ છે. આજ તો પૈસા લીધા વગર ના જો. ક્યારનું માગું છું પૈસા, બે ત્રણ મહિના થઈ. આ તરકાનું દોરાય દોરાય કરે છે ખરા બપોરે, પૈસા હાલતું નહીં. પાઘડી બધવા દે મને તું. લાવે શું તે બતાતી નહીં.
અરે ગમે છે પણ આજકાલ ચકલો બોલ બોલ કરી છે તે કોક ઉઘરાનું લાગે છે, આવતો હશે ઉઘરાનો વારો. આજા આજા ઠીક, મને તો લાગે છે આપતા પાંચ તો કોણ પૈસા માગે છે પેલું? આજા નાથાલાલ માગે છે, બીજું કોઈ નથી માગતું. લાગે છે આવું જ છે મને. આજા ના આવે તો કોઈક ભૂ કરવા દે, હાલ સુઈ જવા દે ફટ ફટ.
હા હા, બેઠા તો આયા જ છે. હા, ભારી છે ઊંઘવા માંડ્યા, તન્ના જાગતા હતા. પાણી પાણી શું વારી છે પાછું. કાતરાઈ, અરે કાતરે તો હુઈ જાય. અરે ઉઠો,
અલ્યા અલ્યા ના થઈ આયા.
પૈસા લાવો પૈસા.
અલ્યા હના પૈસા?
પૈસા યાર માગું છું, બે ત્રણ મહિના થઈ ગયા તાણે
અલ્યા તો આપશું યાર. હા અલ્યા હાલ તો પૈસા છે નહીં શીખા, ચોથી પૈસા માગવા ઉડ્યા આવું છે. અલ્યા તો ના હોય તો કોક નાટક કરવા દે મને, કોક તો કરવું પડશે. અલ્યા અલ્યા પૈસા કહું છું.
પૈસા. આ તો ભૂલી જાય ખૂબ પાછા. દસ હજાર આલ્યા નતા ત્રણ મહિનો મરી, તાન પછી ભૂલી જવાનું.
અલ્યા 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 ચાલે આપશું યાર એ તો.
એ શાણ હાલશો?
જાગે જાગે.
રાગ રાગે એટલે શાણ? એ તો ખરા બપોરે દોરાય દોરાય કરો છો.
અલ્યા અલ્યા એવું હોય
સવારે માગે એટલે કે બપોરે આવજો, બપોરે આવે એટલે કે નહીં. બસ મારે શું કરવા?
આજે તો કર્યા છું બે દાડો યાર, છો ને આવી ગયા છીએ કે અમે ગોમ છોડીને તો નાહી નહીં ગયા કોઈ.
હું બે દારો ના એ તો નહીં જવાના, પણ મારે પૈસાની જરૂર પડી એકલા આવ્યો, નકર ના આવત.
આજે તાન માની પછાન જરૂર પડી તમે યાર બહુ પૈસો છે તમારા પાસે, હું પૈસા પૈસા કરો.
એટલે આમાં પાસે કોઈ નહીં યાર, એકલા આવ્યા છીએ, નકર શું લેવા આવત માગો? આજે તો યાર પૈસા કરી આલો આજે, મારા છેવટના પાંચ હજારે કરી આલો.
આજે તો આજ તો પણ હાલ તો યાર નથી, સાચું કહું છું યાર. હું
ના હોય તો યાર ગમે તેથી કરો યાર. એ તો યાર મને ખરા બપોરે દોરાય દોરાય કરો છો.
એક થાપ તો આવી ગયો છે, અમુક કોક નાટક તો કરવું પડશે. આજે ઓજા.
પૈસા લાવો પૈસા.
અલ્યા આના પૈસા તું કોણ છો?
અલે હવે આ તો પાછા ભૂલી જાકુ.
અલ્યા.
પૈસા લાવો પૈસા.
અલ્યા લાય કે પૈસા તે લાય પૈસા, હું અનપાન માગું છું.
હું તમારા પાન માગું છું.
લાય આપણે બોલી તો કે ને બાર મહિનાના વ્યાજ વ્યાજ ગણીએ તો પંદર હજાર. હાલા પંદર હજાર તો ફટફટ આજે હાલવા તો પડી ગઈ યાર.
હા ને પંદર હજાર ના મળે પૈસા પૈસા. હું તો આ પાન માગું દસ હજાર, ત્રણ મહિના થઈ ગયા.
પંદર હજાર યાર
સવારે માગવા આવ્યો કે બપોરે આવજો, અત્યારે આવ્યો એટલે પૈસા લાવ પૈસા.
એવું હોય. અલ્યા કાચું પૈસા અલ્યા
યાદગાર જતી રે ખો ઓન તો
અલ્યા અલ્યા
યાદગાર જતી રે. તમે પૈસા હું માગું ને તમે પણ માગો.
હે બાબાજી ભૂતાય લે મુતો. હે તું બોલ છે લે.
અને આ હું પૈસા લા.
આ કશું બાબાજી ભૂતાય બાબાજી ભૂતાય બાબાજી બાબાજી ભૂતાય લે મુતો.
ઓન બાબરીયો ભૂત કાઢવો જ પડશે આજ તો. આ તો જે થાય પૈસા લીધા વગર ના તો એક્ટિંગ સારી કરે છે.
બાબાજી બાબાજી ભૂતાયો. હું પંજી
પૈસા માગવા પડે, પૈસા આલવા પડે એટલે ધૂ કર્યું છે. આજ તો બાબર જે કાઢી દઉં.
બાબાજી ભૂતાયો બાબાજી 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 ભૂતાય લે મુતો. બાબાજી બાબાજી ભૂતાય બાબાજી.
ઓન બે ધોકો મેલ્યો હારો પણ અડ્યો ના.
અરે આ બે ધોકા વાગ્યા છે પણ દસ હજારનો સવાલ છે, હજી થોડા કરવા દે ને તું. મેં એમ કહીને દસ હજાર ગીતામાં ના જગા. હે બાબુજી પૂછાય લે હું તો બાબુજી આ બાબુજી પૂછાય લે બાબુજી બાબુજી પૂછાય લે હું તો બાબુજી પૂછાય લે બાબુજી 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 પૂછાય લે બાબુજી બાબુજી એ પૂછાય લે હું તો
અલિયા અલ્યા કેટલો ધોકો મેલ્યો પણ તોય હજી આમ બંધ નહીં થતું. બાબર સાચું પેલું આવી શકું આમ તો આમ પૈસા આલવા પડે છે એટલે ઢૂં કરું છું. મારે આઈડિયા વાપરવો જ પડશે, કો નાખવા દે ધોકું, મારે એવું જ કરવું પડશે.
હે બાબુજી પૂછાય લે હું તો બાબુજી પૂછાય બાબડીઓ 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 પૂછાય કશું બાબડીઓ પૂછાય લાગે છે આ એ કોક નવું નાટક કર્યું છે.
પૈસા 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 લાય પૈસા લાય પૈસા લાવો પૈસા પૈસા લાવો પૈસા પૈસા લાવો પૈસા પૈસા લાવો પૈસા પૈસા લાવો.
ના હોય તો મારે આમ તો હા હું બાબડીઓ પૂછાય લે બાબડીઓ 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 પૂછાય લે હું તો બાબડીઓ બાબડીઓ.
ધત્તાવાળો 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 પૈસા લાય પૈસા
હે લાગે છે પૈસા લીધા વગર તોય નહીં યાર. કરવું પડશે.
પૈસા લાય ધત્તાવાળો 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 પૈસા લાય પૈસા લાય પૈસા લાય તું પૈસા પૈસા લાય તું પૈસા લાય પૈસા લાય પૈસા લાય તું પૈસા લાય પૈસા પૈસા આપતો નહીં.
હા હું બાબડીઓ ઉતારે બાબડીઓ બાબડીઓ ઉતાર્યો બાબડીઓ બાબા બાબડીઓ ઉતાર્યો બાબડીઓ બાબડીઓ ઉતાર્યો બાબડીઓ બાબડીઓ બાબડીઓ
ડોમો તો વરાઈ ગયો છે. હા, એરંડામાં આટલો જ પાડ્યો બાકી છે, પીરે છે લાગે. ખાતર બાતરે નાખી દીધું છે, પાણી વધી છે તે બધાય નાખે કોલક કરો. પેલા એમને બોલ બોલ કરશો આ દેજે એમને મને ચાલુ કરી લે.
બાબડીઓ બાબડીઓ આયો બાબડીઓ બાબડીઓ ઉતાર્યો બાબડીઓ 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 ઉતાર્યો
લે, આ બે શું નાટક માંડ્યું છે શિખર? હા, આ બે શું નાટક છે? નાચ નાચ કરશું. મને રાધે ને નજીક વાળા
બાબડીઓ આયો લે બાબડીઓ
એ આ છે નાચે શિખર. હું થયું લે? હું થયું? એ મુએ બાબર
બાબડીઓ ભૂતાય અરે ત્રણ ભેગા થયા છે ત્રણ કોક નવું નાટક.
બાબાજો અજા તું સમજાય છે નાચવા મળ્યા છે, લાગે છે ત્રણ ભેગા થયા છે.
ચટ્ટાવાળો.
હું તો કોક નાટક નવું કરવું પડશે.
બાબરીયો આવ્યો ને હું તો બાબરે બાબરે કોઈ મારા કોક કેવું પડશે.
પૈસા લાય, પૈસા લાય,
બાબરીયો અલે સંજય બાબરીયો બાબરીયો
પૈસા લાય, પૈસા લાય.
લાગે છે ત્રણ ભેગા થયા છે. આમ તો થાચો છે બે. હા તો બાબાજો આવ્યો લ્યા, બાબાજો ભૂતાયો,
ચટ્ટાવાળો આવ્યો, ચટ્ટાવાળો,
બાબરીયો. અચ્છા બાબરે ઘટાડવું કે હું કોઈ સીજી કરા દો.
ચટ્ટાવાળો આવ્યો છું.
આ તો આટલું આવે જૂનું છે.
પૈસા લાય,
બાબાજો બાબાજો બાબાજો
પૈસા લાય,
આકર્યો આકર્યો આકર્યો
બાબાજો ભૂતાયો, બાબાજો બાબાજો
પૈસા, પૈસા,
આકર્યો.
બાબાજો.
પૈસા, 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 પૈસા,
નહીં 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 નહીં.
પૈસા પૈસા પૈસા.
પૈસા, પૈસા લાય, પૈસા લાય.
બાબાજો ભૂતાયો લ્યા, બાબાજો બાબાજો બાબાજો
લે લે, આ તો બાબર્યો લે, બાબર્યો લે.
અલ્યા પૈસા લાય કે યાર, પૈસા, પૈસા લાય.
પકડો લે, પકડો લે, પકડો લે. ઉદા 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 ઉદા.
ચટ્ટાવાળો આવ્યો છું, ચટ્ટાવાળો આવ્યો છું, પૈસા લાય.
બાબાજો ભૂતાયો, બાબાજો
નહીં કાકા, આ બધું મોડું છે નાટક તમે.
બાબાજો ભૂતાયો, બાબાજો બાબાજો
હા અલે આ બાબા.
અલે કાનભાઈ વાત કહું તમને,
બાબાજો બાબાજો
હા
વાત કહું,
બાબાજો બાબાજો
હા,
વાત કહું. અમારો
બાબાજો
શું છે બોલો?
આપડે હું પૈસા લેવા આવ્યો ને તો ધૂન કરવા માંડે, એટલે હું એ ભેગું ઢૂ કરવા માંડ્યો.
એવું છે? હા,
શિખર હાથું લો આવા ભર્યું જ નહીં આવ્યો.
ના બાબાજો
શીખર જો કે શું જૂનું છે તો શાંત કરવા
બાબાજો બાબાજો
તાણ
પડશે.
બાબાજો ભૂતાયો, બાબાજો બાબાજો
આકર્યો આકર્યો આકર્યો. શાંતિ દા, શાંતિ દા, શાંતિ દા.
અલ્યા પૈસા લાય તું, પૈસા લાય, પૈસા, પૈસા લાય.
બાબાજો બાબાજો બાબાજો.
કેટલા માગો છો કાતરે?
હા સર, મને માગી માગીને તો હા સર ચાંદનો હું એ ઓન વાદે ધૂ
કેટલા માગો છો તમે?
હાય બાબાજો આવ્યો લ્યા,
કરું છું.
લે લે, આ તો ફૂંકી છે બાબરીયો બાબરીયો બાબરીયો
બાબાજો
લે આ આ કોણ લડાવે લે?
બાબરીયો બાબરીયો.
હા, ચાલ્યું હમણાં તો.
પૈસા લાય, પૈસા લાય,
આકર્યો
બાબાજો ભૂતાયો,
પૈસા લાય,
આકર્યો આકર્યો.
તમે તો લડાવા લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલા બાબાજો
પૈસા નહીં આપતો યાર,
તમે તો
અરે
પૈસા નહીં આપતો યાર.
બાબાજો
આ
નહીં આવતો.
આવ્યો, બાબાજો
તો કરી આવો આવું.
લે મારે શું આવું બધું આકર્યો બાકર્યો આવે
પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય તું, પૈસા, પૈસા લાય,
કાતરભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મને તો કશું નહીં.
પૈસા લાય તું.
એ
આ બે બે નેતો
હા
નાથાલાલ, શાંત થઈ જશે, શાંત થઈ જશે,
બે નેતો બે
હા,
શાંત થઈ જશે. કેટલા માગો છો તમે?
નેતો બીજો. શું થયું?
અમે દસ હજાર માંગીએ છીએ યાર.
તમે લડો, તમે
ધૂ કરું છું જાતનો મને હા
લોન કરું છો મારું.
લડો.
સર છે તો હું નહીં બંધ થતો
શું છે તે
બેહો બેહો.
યોન વાદે.
કાતરી?
શું થયું? નેતો બેહો.
બેજો બેસો બે હારો છું યોન પહાડમાં પૈસા માગું છું યાર.
ઓય બે,
મોકલું તો લડે છે એમાં આવ્યો.
એવું છે
બાબાજો
ઓવા,
પણ હું પૈસા માગું
બાબાજો
કેટલા હાલવાના છે?
નહીં હાલતા, ધૂ કરું છું.
કેટલા માગો તમે?
બાબાજો
દસ હજાર
હા,
હા,
માગું છું, વધારે નહીં માગ.
બાબાજો
બાબરે મેલો ખ્યાલ. કેટલા હાલવાના છે પૈસા?
બાબાજો ભૂતાય, બાબાજો.
હજી બાબરે બાબરે ના બે ઝાપટો.
હવે પાપડી બાબડી હજુ સર.
લાવો પૈસા,
અલા બાબાજો ભૂતાય છું,
બાબરે કેટલા હાલવાના છે?
અરે અરે, ઉભા રહો
કેટલા
પૈસા નહીં
લે.
હાલવાના છે?
હાલતા યાર, શું કરવા
હા,
બાબાજો
આવું ઢૂ કરું છું યાર.
તાને
તમે આયા તો ઢૂ નહીં કરતા.
બાબાજો
કરું છું કે યાર
હાથ ચુકલો જ નહીં આવ્યો બાબરિયો.
બાબાજો ભૂત, બાબાજો ભૂત, બાબાજો
નહીં કોઈ હાથ ચૂકલો આવ્યો હતો.
ફોન ફૂટે ને તાને ખબર પડે.
ભૂત.
હા,
આદા
અમુક શાંત થયા લાગે છે, અમુક થોડું સમજાજો
શાંત
શું દીધું તમારે?
યાર આગા જઈ.
હા
શું કીધું?
શું દીધું તમારે?
અંજુ કોઈ નથી થયું.
તાર ચમ આવું કરતા હતા?
મને હા સર બોલો, હા સર.
એવું
તાણે ઓન વાદે હું એ ટુ કરવા માંડ્યું, પૈસા ના હાલવા માંડ્યા તે હજી જોવાયા.
બાબુજી હોય લે,
બાબરીઓ મેલો ખ્યાલ યાર.
પૈસાની વાત કરીને તરત ચાલુ થઈ જાય છે આવું.
બાબરીઓ બાબર તાણ
લાગે છે ચોરી પકડાઈ ગઈ છે. હા જા
પકડાઈ જ ગયા છો તમે.
તાન
હા જા બોલતા જાય.
હા,
પૈસા આલો કે યાર,
હા જા, ના થાય.
પૈસા હાલવાના છે.
તો મને એમ ઉપર દયા આવે છે. હા સરસ હતી તમને ગહેરા થઈને આવું કરો છો એટલે.
અજા પણ પૈસા નહીં એવું કર્યું યાર, કે તું એક તો
હા તે
મજૂરી કરો ના હોય તો પૈસા ના હોય.
થઈ ગયો છે યાર.
અમે સાચો વાયદો બતાવો હડો.
અમે ભેંસનો પગાર આપવા જોઈએ યાર, અમે છે યાર.
એવું
હોવા
ભેંસનું પગાર શાના છે યાર?
અજા
શી તારીખ કયો હેડો?
આચી તારીખ આવે ભેંસનો પગાર?
પોત તારીખે આવે.
પાંચ ને પંદર ને પચીસ
અરે પણ મારે તો ભેંસ જ નહીં. શું બે મહિના જેવું લાગશે, કારણ કે ભેંસ તો નહીં પણ આ અંડા શું કાપે ના હોય તો.
હા તો તમે ભેંસ પેલી છે ને તારે દૂધનું જ નહીં પણ તાર ભેંસ લઈ જવા આલશો?
આજા આજા ચમ અરે એ મારું શું ખાય પછી દૂધ ખાવાનું છે ગમે તે પણ રાત દાનો મહેનત કરું છું.
હું ચમ પૈસા
આજા અંડા વેચી મરી જશે પૈસા હાલ ને અકરો છે.
ચાલ દેજો પાછા.
આજા આજા પૈસા
હમ
આમ કહો આજા
હું હના
આજા હા ના પૈસા ગયા છે.
તમે લીધા છે રે હું અને
હાજા તો મરી જશે હાલ ને અકરો છે કારણ કે આમાં ઈંડા હાજ
આવું નાટક સમ કરતા હતા?
આજા
અલે ઢૂ કરે છે પૈસા માગું એટલી હાલ દેજો ને.
મરી જશે લ્યા. આજો
આવા ઢૂ કરો તો સપાટો વેડી નાખ્યો પણ હત રાખજો પાછા.
આજો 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 આજો
આ કદી નાટક ના કરતા.
ઓવે
આજા આજા પૈસા
તાણે પૈસા લઈને હાલવા
મને હા સર્યો
લઈ જા.
પૈસા લેવા સારા લાગે પછી હાલવું
પૈસા.
તો જ્યાં
હા
કાઠું પડે છે.
એ આજો આજો યાર ચાલુ ગાડીમાં છે.
નાટક કરવા માંડ્યા છું.
એ તું ને કરો યાર તારું કામ નથી હોય.
હા જજો ને મગ આમ પાછું મગજ નહીં પાછું.
આજા આજા અરે ટાકો છે જા જા બસ હાથ હાથ
ઓ, મારે મારે પેલું કાર્ય લેવા જવાનું, મુએ જો.
હા હેડો હું એ હેડું હો.
પાંચ આજા હારું.
એ હું પૈસા આલી દેજો પાછા.
ત્યાં જઈ સમજાજો તો રાવો.
આ ચાંદે સાચી વાત કરી આ તને પૈસા તો નથી પણ હું શું કરું છું ખબર છે? આ પછી આ ધમકી આપજો છે ને એટલે સાચું તો વાળું પછી આપે. અને બીજી વાત પૈસા તો આજે નહીં હાલવા કે કાલે નહીં વાળવા.
હાલવા પર યાર પૈસા પર બીજી વખત કોઈ ના હાલે આપણો.
આજે નથી આજે પણ શું ચોથી લાવ કે અને ઈંડા ઈંડા તો યાર આપતા નથી.
હું મજા એમને વેચવાના છે
આપે તો ચોકી મળ્યો છું યાર વકન
તકના છે તો તમે વાવતા હોય તો કોકતા ને
એ તો એ તો કરીએ છીએ આપા કોક તો કરવું પડશે કે પૈસા ના ના આમ તો નથી હાલવા આમ તો ગમે તે પણ એમ તો ભમા એટલી ધાક તો છે ગમે અમે લેવા આવે ને તો એટલી ફાને ભૂલમાં કાઢો.
હાલવા પર યાર
હા આજે ઓવા આજે પૈસા આજે આ તો કરશું.
ભૂલ અરે હાલી દેજો ગમે તે કરીને પણ.
આજે હાલ તો જવા દે.
સારું હેડો.